મિત્રો, આ ચિત્ર જુઓ. આ છે તમારી સ્કૂલ બેગ. હવે આ બેગમાંથી કંપાસ બોક્સ બહાર કાઢો, એને ખોલો ને કહો કે તેમાં પેન કેટલી છે. તમે કહેશો બે. એ જ રીતે પેન્સિલ ગણો, કેટલી છે? પેન્સિલ ચાર છે. સ્કૂલ બેગની બીજી વસ્તુઓ બહાર કાઢતા પહેલા થોભો ને આ કોઠો જુઓ. અહીં છ ખાના છે. પ્રથમ ખાનામાં પેન લખ્યું છે. તમારી પાસે બે પેન છે, તો તે ખાનામાં બે વાર કાળા ચોરસ દોરો. હવે બેગમાંથી પાઠ્યપુસ્તકો બહાર કાઢો ને ગણો. એક, બે, ત્રણ, કેટલા થયા? સાત. બરાબર? તો આ બીજા ખાનામાં સાત ચોરસ દોરો. કંપાસ કેટલા છે? એક. તો તે ખાનામાં એક ચોરસ દોરો. પેન્સિલ કેટલી છે? ચાર. તો તે ખાનામાં ચાર ચોરસ કરો. હવે નોટબુક કાઢો ને ગણો, કેટલી છે? નવ. તો તે ખાનામાં નવ ચોરસ કરો. ને સ્વાધ્યાય પોથી કેટલી છે? પાંચ. તો છેલ્લા ખાનામાં પાંચ ચોરસ દોરો. આમ આ કોષ્ટક પૂરું થશે. મિત્રો, આ કોષ્ટકને આપણે સામાન્ય આલેખના પરિચય તરફ દોરી જાય છે. અંકો કરતા ચિત્ર દ્વારા માહિતી સરળતાથી સમજી શકાય છે. ચાલો તે સમજવા એક અન્ય ઉદાહરણ સમજીએ. આ કોષ્ટક જુઓ. અહીં નીચે પ્રાણીઓના ચિત્રો આપ્યા છે, જેમાં ક્રમ મુજબ જોતા તે બિલાડી, કૂતરો, સસલું અને વાંદરો છે. એ દરેકની સંખ્યા આ કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ બિલાડી દસ, કૂતરા આઠ, સસલા છ અને વાંદરા બાર છે. હવે કોષ્ટક જુઓ. જેમની જેટલી સંખ્યા હોય તે મુજબ ખાનામાં ગોળ કાળું ટપકું કરો. બિલાડીના ખાનામાં દસ ટપકા થશે. એ રીતે કૂતરામાં આઠ, સસલામાં છ અને વાંદરામાં બાર ટપકા કરવા પડે. મિત્રો, આ માહિતીને તમે આલેખપત્ર પર આલેખ દ્વારા પણ દર્શાવી શકો છો. આલેખપત્ર.
આ જુઓ, આ છે આલેખપત્ર. એમાં એક સરખી લંબાઈ પહોળાઈના સમચોરસ ખાના છે. પાંચ પાંચ ખાના પછી ઊભી અને આડી ઘાટી રેખાઓ પણ છે. આ આડી ને ઊભી રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે છે. તે દરેક વચ્ચે સરખું અંતર જોવા મળે છે. બે ઘાટી રેખા વચ્ચે એક સેન્ટીમીટરનું અંતર છે. એક સેન્ટીમીટરના અહીં પાંચ ભાગ કરેલા છે. હવે આપણે આ આલેખપત્ર પર આગળના ચિત્રો દર્શાવતો સ્તંભ આલેખ દોરવો છે. તો સૌપ્રથમ આ રીતે એક આડી રેખા દોરો, જેને એક્સ અક્ષ કહે છે. હવે આ રીતે ઊભી રેખા દોરો, જેને વાય અક્ષ કહે છે. બંને અક્ષ જ્યાં છેદે છે તે બિંદુ આગળ શૂન્ય લખો. તે ઉગમ બિંદુ પણ કહેવાય છે. હવે આડી એક્સ અક્ષ પર એક એક સેન્ટીમીટર અંતરે અનુક્રમે બિલાડી, કૂતરો, સસલું અને વાંદરો એમ લખો. હવે ઊભી વાય અક્ષ પર એક એક સેન્ટીમીટર અંતરે એક, બે, ત્રણ એમ ચૌદ સુધી અંક લખો. મિત્રો, હવે આ તૈયાર આલેખ જુઓ. અહીં એક્સ અક્ષ પર ધોરણ પાંચથી આઠ લખ્યા છે તથા વાય અક્ષ પર હાજર સંખ્યા દર્શાવી છે. અહીં એક ખાના પછી પાંચ અંક લખ્યો છે, એટલે પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર પાંચ વિદ્યાર્થીઓનું લીધું છે. દરેક વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ ભણે છે તે આલેખ જોઈ કહી શકાય તેમ છે. તે પ્રમાણે જોતા ધોરણ પાંચમાં પિસ્તાલીસ, ધોરણ છમાં ચાલીસ, ધોરણ સાતમાં પચાસ અને ધોરણ આઠમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ ભણે છે. આમ સ્તંભ આલેખના ફાયદા આ પ્રમાણે છે. ફાયદા: એક, માહિતીની રજૂઆત ટૂંકી હોય છે. બે, માહિતી લાંબા સમય સુધી યાદ રહે છે. ત્રણ, માહિતી વચ્ચેની તુલના સરળ બને છે. ચાર, માહિતીને સરળતાથી અને જલ્દીથી સમજી શકાય છે. પાંચ, એક કરતાં વધારે બાબતોની માહિતી એકસાથે મેળવી શકાય છે.
ઉપયોગ. મિત્રો, આલેખ આપણને ઘણી રીતે ઉપયોગી છે. વર્તમાનપત્રો, સામયિકો તથા ટેલિવિઝન દ્વારા આલેખ વડે વિવિધ માહિતી ટૂંકમાં દર્શાવી શકાય છે. તે માહિતી છે જન્મદર, મૃત્યુદર, ઠંડી, ગરમી, વરસાદ, સાક્ષરતાનું પ્રમાણ, ઔદ્યોગિક ઉત્પાદન, પાકનું ઉત્પાદન, ક્રિકેટ મેચની માહિતી, દેશની આયાત નિકાસ, શિક્ષણના પરિણામો વગેરે. મિત્રો, હવે આપણે એક ઉદાહરણ લઈ સ્તંભ આલેખ કેવી રીતે દોરાય છે તે સમજીએ. મિત્રો, આ કોષ્ટક જુઓ. તે પાકનું નામ અને તે દરેકના છોડની ઊંચાઈ સેન્ટીમીટરમાં દર્શાવે છે. તે માહિતી પરથી આપણે હવે સ્તંભ આલેખ દોરીએ. પ્રથમ આલેખ પત્ર લો. નીચે એક ખાનું છોડી આડી રેખા એટલે કે એક્સ અક્ષ દોરો. એ જ રીતે એક ખાનું ડાબી તરફ છોડી ઊભી રેખા એટલે કે વાય અક્ષ દોરો. અહીં એક્સ અક્ષ પર એક એક સેન્ટીમીટર જગ્યા છોડી અનુક્રમે ઘઉં, બાજરી, મકાઈ, ડાંગર અને મગફળી લખો. નીચે લખો પાકના નામ. હવે વાય અક્ષ પર અંકો લખતા પહેલા પ્રમાણ માપ વિશે વિચારવું પડે. પ્રમાણ માપ એવું લેવું કે જેથી સ્તંભ આલેખપત્રની બહાર ન જાય અને સાવ નાનો સ્તંભ પણ ન બની જાય. એ રીતે વિચારતા અહીં વધારેમાં વધારે માપ એકસો સાહીઠ સેન્ટીમીટર છે. સામાન્ય રીતે આલેખપત્રમાં ઊભા ખાના સોળથી અઢાર જેટલા હોય છે. એ માપ ધ્યાનમાં લઈએ તો અહીં એક સેન્ટીમીટર બરાબર દસ સેન્ટીમીટર ઊંચાઈ રાખી શકાય. આમ વિચારતા જે સ્તંભ દરેકના મળશે તેની ગણતરી કરીએ તો ઘઉં માટે પાંચ સેન્ટીમીટર, બાજરી માટે પંદર સેન્ટીમીટર, મકાઈ સોળ અને ડાંગર ચાર તેમજ મગફળી બે સેન્ટીમીટર થશે. હવે મિત્રો, પ્રથમ ઘઉં માટે પાંચ ખાના ગણી સ્તંભ દોરો. એ રીતે દરેક માટે સ્તંભ દોરો એટલે આ પ્રમાણે તમારો આલેખ તૈયાર થશે. કેમ, ખરું ને?
મિત્રો, સ્તંભ આલેખ દોરવા પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ. વળી સ્તંભમાં જરૂરી કાળો રંગ કરવો. રંગ ખૂબ ઘૂંટીને ન કરવો, માત્ર આછો રંગ કરવો. ત્યાં રંગીન પેન્સિલ વડે પણ રંગ પૂરી શકાય, પરંતુ એમ કરવું જરૂરી નથી. તો મિત્રો, તમારા સ્વાધ્યાયમાં આવા જે દાખલા આપ્યા છે તે દરેક માટે આલેખપત્રમાં સ્તંભ આલેખ તૈયાર કરો.